નમસ્કાર દર્શક મિત્રો, માતૃ રક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરા નગરપાલિકાની કોલેરાને નાથવા મેરેથોન મિટિંગ યોજાઈ. ખાણીપીણીની લારીઓ, હોટેલો, રેસ્ટોરન્ટ વાળાને બોલાવી સ્વચ્છતાના પાઠ ભણાવાયા. રોગચાળાની ગંદકીનું મુખ્ય કારણ ઉભરાતી ગટરો વિસરાઈ પાદરાની મુખ્ય સમસ્યા. પાદરામાં કોલેરા ફાટતા સમગ્ર તંત્ર અચાનક દોડતું થયું હતું, જેમાં ત્રણ વ્યક્તિઓને પોઝિટિવ કોલેરા થયા હતા અને પચીસથી વધુ દર્દીઓને પાદરા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેઓને પ્રાથમિક સારવાર બાદ રજા અપાઈ હતી. બનાવના બનતા પાદરા પાલિકાએ અખાદ્ય ખોરાક, ખાણીપીણીના ધંધા ઉપર તવાઈ કરીને નકામો ખોરાક કબજે કરીને નાશ કર્યો હતો, જેમાં શુક્રવારના રોજ પાલિકાના હોલમાં ખાણીપીણીના ધંધાવાળાઓની મિટિંગ બોલાવીને સ્વચ્છતાનું પાલન કરવા તાકીદ કરી હતી. તમામ જરૂરી પગલાંનું માર્ગદર્શન પાલિકાના અધિકારીઓ નિલેશ કનોજિયા, કલ્પિત પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું અને કારોબારી ચેરમેન સચિન ગાંધીને એ સ્વચ્છતાના ઉપાયો જણાવીને કાયદાના મારથી બચવા સલાહ આપી હતી. પરંતુ આ મિટિંગમાં સમગ્ર રોગચાળાની સમસ્યા, ઉભરાતી ગટરોને નજરઅંદાજ કરાઈ હતી, તે અંગે કોઈ ઉલ્લેખ નહીં કરતા આશ્ચર્ય થયું હતું.
પાદરા નગરપાલિકા દ્વારા સાવચેતીના પગલાં રૂપે જ્યારે ચોમાસાની ઋતુ હોય તો ઋતુના કારણે રોગોનું પ્રમાણ વધતું હોય, જેવું કે ડેન્ગ્યા ડેન્ગ્યુ, કોલેરા, બીજા પણ રોગો એવા થતા હોય, તો સાવચેતીના પગલાં રૂપે આજે હોટલ, રેસ્ટોરન્ટો અને તમામ લારીવાળાના ખોરાકી આજે બોલાવવામાં આવ્યા હતા સાવચેતીના પગલાં રૂપે. અને નગરપાલિકા દ્વારા એમની સ્વચ્છતા જાળવવા, હેન્ડગ્લોવ્સ કમ્પલસરી પહેરવા, વાસી ખોરાક ન ઉપયોગ કરવો, પાણી નગરપાલિકાનું ક્લોરિનયુક્ત અથવા તો મિનરલ વોટરનો ઉપયોગ કરવો, દુકાનની આજુબાજુ, લારીની આજુબાજુ સ્વચ્છતા જાળવવાની જે પણ સરકારી નિયમો છે એમને તકેદારીના ભાગરૂપે આજે બોલાવીને નગરપાલિકાની ટીમ દ્વારા જ્યારે કહેવામાં આવ્યું છે, કારણ કે પાદરામાં લગભગ છેલ્લા બે ત્રણ દિવસમાં કોલેરાએ માથું ઉચક્યું છે, ત્યારે આજે પાદરા નગરપાલિકાએ આ સાવચેતીના પગલાં રૂપે વધારે રોગો ના ફેલાય એના માટે આજે મિટિંગ રાખી હતી.
સચિનભાઈ, કોલેરા થયો છે પાદરા નગરપાલિકાની લાઈન લીકેજ થવાના કારણે થયો છે, આ સરકારી ચોપડે છે.
સરકારી ચોપડે તમે એવું કહેતા હશો, અમે એવું માનતા નથી, અમે એવું નથી માનતા, કારણ કે ચોમાસાની ઋતુમાં આવા ખોરાકથી, પાણીથી, એવું કમ્પલસરી પણ નહીં કે પાણીથી જ થયું છે કે ખોરાકથી થયું છે.
તાલુકા હેલ્થ વિભાગે આ લેટર આપેલો છે સરકારને.
અમને લેટર ભજ્યો નહીં, તે છતાં લેટર આવશે તો જોઈ લઈશું અને જ્યાં પણ લીકેજ હશે પાદરા નગરપાલિકા તાત્કાલિકપણે એની ટીમ દ્વારા એનું કામ કરશે.
નગરપાલિકા દ્વારા શું પગલાં લેવાય?
નગરપાલિકા દ્વારા આજે સાવચેતીના પગલાં રૂપે રેસ્ટોરન્ટને એ બધાનું કરાયું છે અને જે પાણીના કોઈ બી જગ્યાએ પ્રશ્ન હશે કે ગટરના પ્રશ્ન હશે એ અમારી અલગ અલગ ટુકડી અમે ત્યારે જ તાત્કાલિક તૈયાર કરી છે, ચાર ટીમ, અને ચાર ટીમ દ્વારા પૂરેપૂરી યુદ્ધના ધોરણે કામ નગરપાલિકાની ટીમ કરશે.
ચાલો.